કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર વરઘોડો પણ નીકળશે અને આરોપીઓની ટાંટિયાતોડ સર્વિસ પણ જાહેરમાં થશે. થોડાક દિવસ પહેલાં એક શાળા અને બનેવી દ્વારા મળીને એક યુવકની ચપ્પુના ઘા ઝીંકીને નિર્મમ હત્યા કરી હતી, જે બાદ પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવી છે અને તેમને તેમની ઓકાત પણ દેખાડી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં સુરત શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિવાદમાં આવી છે. જે રીતે હત્યાના બનાવો બની રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે. જોકે આ ઘટનાને લઈને પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે આજથી થોડાક દિવસ પહેલાં સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં શાળા અને બનેવીએ મળીને એક યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી હતી. આ ઘટનાથી ઘેરા પડઘા પડ્યા હતા. આ મામલે ઉત્તરાયણ પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી અને આ ઘટનામાં હત્યામાં સંડોવાયેલા જે શાળા બનેવી છે તેની પોલીસે ધરપકડ પણ કરી હતી. ધરપકડ કર્યા બાદ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો હતો અને જે ઘટના સ્થળ હતું જ્યાં જાહેરમાં એક યુવકની હત્યા થઈ હતી ત્યાં પોલીસ આરોપીઓને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી, જેમાં ભર માર્કેટમાં બજારમાં આરોપીઓની પોલીસે ટાંટિયાતોડ સર્વિસ પણ કરતી નજરે પડી છે. યુટ્યુબની કેટલી ગાઈડલાઇન્સ હોવાથી અમે તમને દ્રશ્ય નથી બતાવી શકતા, પરંતુ જે ઘટનાક્રમ સામે આવ્યો છે જેમાં આરોપીઓને એકબીજાના હાથ પકડાવીને પોલીસ છે તે ટાંટિયાતોડ સર્વિસ કરતી નજરે પડી રહી છે અને જે રીતે આરોપીઓની હિંમત આ દિવસોમાં વધી છે, સામાન્ય બાબતોમાં ઉશ્કેરાઈને તેઓ હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે હવે પોલીસે પણ આરોપીઓમાં કાયદાનો ડર બેસાડવાનો પ્રયાસ ફૂલ ફૂલ પ્રયત્ન છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં આ પ્રકારના બનાવો ક્યારે અટકશે તે જેવું રહ્યું. આ મામલે ઉત્તરાયણ પોલીસે આરોપીઓ સામે ગુનો દાખલ કરીને અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.